ટ્રેન છે એ કોઈ પુલને કેટલા સમયમાં પસાર કરે એવો પ્રશ્ન જોઈએ તો જ્યાં એકસો પચાસ મીટર લાંબી ટ્રેન છે નેવું કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જાય છે, તો બસો મીટર લંબાઈના પુલને કેટલા સમયમાં પસાર કરશે? જો સમય શોધવાનો છે તો સમય બરાબર શું થાય? અંતર. તો ટ્રેનની લંબાઈ કેટલી છે? એકસો પચાસ છે, તો લખી દો એકસો પચાસ. પુલની લંબાઈ કેટલી છે? બસો મીટર છે, તો આ બંનેનો કરવાનો સરવાળો. છેદની અંદર એની લખી દેવાની ઝડપ, એ લખી દો નેવું. જો અહીંયા બસો પ્લસ એકસો પચાસ કરશો ત્રણસો પચાસ, છેદમાં આવશે નેવું. જો ઝડપ છે કિલોમીટર પ્રતિ કલાકમાં છે ને આ મીટરમાં છે, તો આજે ઝડપને શું કરવું પડશે? કિલોમીટર પ્રતિ કલાકમાંથી મીટર પ્રતિ સેકન્ડમાં કન્વર્ટ કરવા પડશે. યાદ શું રાખવાનું? ડાયરેક્ટ પાંચના છેદમાં અઢાર વડે કરી દેવાનો ગુણાકાર. શેનો? ઝડપનો. કેમ પાંચના છેદમાં અઢાર? જો કિલોમીટરમાં એક કેટલા મીટર હોય? એક હજાર હોય છે. કલાકમાં સેકન્ડ કેટલી હોય? છત્રીસો હોય છે. સાદુરૂપ આપશો તમે તો બે જીરો અહીંયા કટ થશે, પાંચ દુ દસ, અઢાર દુ છત્રીસ. શું વધ્યું અહીંયા? પાંચ વધ્યા છે, અહીંયા અઢાર વધ્યા છે. પાંચના છેદમાં અઢાર ડાયરેક્ટ યાદ રાખી દેવાના. અહીંયા ગુણાકાર કરી દો પાંચના છેદમાં અઢારથી. અઢાર ગુણ્યા પાંચ નેવું. પાંચ છે તો પાંચ સાત પાંત્રીસ જીરો, ફરીથી પાંચ બાકી છે તો પાંચ છે ચૌદ પંચા સિત્તેર, આ ચૌદ બચ્યા છે. ચૌદ શું કહેવાય? સેકન્ડ. તો આ જે ટ્રેન છે એ ચૌદ સેકન્ડની અંદર આજે પુલને પસાર કરી શકશે. વીડિયો પસંદ આવે લાઈક સાથે શેર કરજો.